My new vlog ને તમે જોઈ શકો છો. આજે અમે બે તૈયાર થઈ ગયા છે. તો જવાનું કડવા બાબા, તો જવાનું આજે
સેભર્યા ગોગ મહારાજ.
ગોગ મહારાજે જવાનું છે અને અમારા મોકેરા મહેમાન બી આવ્યા છે, તો તમને બતાવું. રોનક મજામાં? આમાં પલક દીદી, આમાં જીજુ છે, આમાં બીજા ભાઈ છે. આ ભાઈ કોના કાળા સટવાળા મને ઓળખતી. એ તો મંદિરે જવાનું, કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો.
તો મિત્રો હવે નીકળી ગયા છે અમારા પલક દીદી,
તાપ લાગે.
વિલોકના માલિક. પાછળ મારે બગર કોથરો છે. એક જ લે.
એક જ યાર, બીજો નહીં.
અને અમારા એક બીજા મહેમાન છે, આજે ફર્સ્ટ વાર અમારી જોડે હંગાતે આજે ફરવા સફર કરવા આવી છે, મોજ પર આવશે.
લાલજી તમે મજૂર?
હા હા, હું મજદૂર મજદૂર મજૂર.
અને આગળ તો લઈ લે
હા,
તમે જીજી.
તો અમારા તુલસીબાગ ગેટ અમે છોડી દીધો છે.
છોડ દીધો.
તુલસીબાગ થી અમે આગળ નીકળી ગયા. અમારે સોસાયટી બાય બાય ટાટા, અમે નીકળી ગયા.
વિદેશ જઈએ.
હા, તો અમારા વડનગરથી આગળ,
ના લીધો.
તો વડનગરથી હવે નીકળ્યા છીએ અમે. ડાયરેક્ટ જઈશું ખેરાલુ, ખેરાલુથી પછી જઈશું સેભરિયા ગોગ, ગોગ મહારાજના દર્શન કરશું અને ત્યાં આવા વિડીયો બનાવશું. બન્યા રહેજો બ્લોગમાં, કારણ કે તમે કદાચ ના આવ્યા હોય તો અવશ્ય પધારજો, કારણ કે બ્લોગમાં તમને બધું જ બતાવી. જજો, મારી માની છો કે થોડું રાગ રાગ ચલાવજો, પણ બીક લાગે છે ગાડી. તો બ્લોગમાં બને રહેજો, કારણ કે જે પણ નહીં આવ્યા આપણો સેભરિયા ગોગ, તો અમે ત્યાં જઈને બતાવશું ને આવશે આવજો તો મજા આવે એવું છે. પહાડના વચ્ચે મંદિર છે, પહાડના વચ્ચે એક મંદિર છે અને આ મંદિર એટલે બહુ અદ્ભુત મંદિર છે અને કલા તમે કૃતિ જોજો, કારણ કે આ મંદિરની જે બનાવવાની જે રીત છે તમે જોજો.
ટીમમાં બે બે વ્યક્તિ નહીં આયા ટીમમાં.
તો ત્યાં જઈને હું બ્લોગમાં બન્યા રહેજો તમે, તો ત્યાં જઈને બતાવીશ. જય.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ કડવાભા છે, આ એમના બોન છે ડુંગરપુરથી, આ એમના ભાઈ છે.
તમે રોનક ના ગાંધીનગર ના, આપણે ગાંધીનગર ના,
આ ભાઈ ડુંગરપુર નો, રોનક ડુંગરપુર નો.
ગાંધીનગર, ગાંધીનગર.
તો મિત્રો, અમારા ગુના અમે ડુંગરપુરના જ છીએ, પણ અમારા બેનના તો ગાંધીનગર પરણાય છે અને અમારા જીજુ છે, અમારા જીજુ છે.
બંધ કર દીપક કુમાર.
તો પૈ ના આયા.
એટલે પહેલા તો ઘાઘરી ને બુશર્ટ પેલા ફૂલ વાળા પહેરતી હતી, ફૂલ વાળા પહેરતી હતી, પણ અત્યારે હાલ અત્યારે સિટીમાં છે એટલે અત્યારે મતલબ ક્લાસિકલ થઈ ગઈ છે. પણ બેસ્ટ મને ભગવાનની દયા છે કે મારા બોનના આવા બની મળે.
હા, માર જીજુ.
લાલજી તમે એક
આપણે અત્યારે ડુંગરપુરે જઈએ છીએ ને.
હરી.
હા,
અરે,
અરે માન નહીં આબુ તાન.
અરે આપણું ગામ છે.
તમારું ગામ, મારું નહીં યાર.
ના, આપણું ગામ છે.
તમારું.
તો મિત્રો, હું ગાઈસ નહીં બોલું, હાય ગાઈસ એવું નહીં બોલું, કારણ કે એક અમારા બીજા ભાઈ છે આવા વિલોગવાળા, એરા એવું બોલું છે, એટલે હું એવું નહીં બોલું. તમને બધાને મિત્રો કહું છું, કારણ કે અમે મોસ્ટલી પહોંચી ગયા છીએ. કેટલે પહોંચ્યા આપણે? હા, સેભર્યા ગોગના મંદિરે પહોંચવા આવ્યા છીએ અમે. એ હોમાં તમને જો પહાડ દેખાય
સૂચના લખેલી એમ કોક બોર્ડ માર્યું છે.
શેઠ સુધી અમે પહોંચી ગયા છીએ. ગામમાં તો આવી ગયા છીએ અમે, પણ અહીંથી હજી લગભગ 700 મીટર જેવું બાકી હોય.
આ કઈ ગમ
નહીં, એ નહીં, જો અમારા ડ્રાઈવરનો થોડોક લોચો પડી.
ડ્રાઈવરને ને તમારો લોચો પડી ગયો.
શું છે આપણું ગામ આવી પલક.
કોક નેકરી ગાડીથી.
હા હરી આઈ, હા હરી.
તો મિત્રો, અમે પહોંચવા આવ્યા છીએ હોમમાં જવાનું. બસ અહીંથી 3 કિલોમીટર બાકી છે, 300 મીટર.
તો મંદિરે પહોંચી ગયા છે. પ્રસાદ બરસાદ લઈ લઈએ, પછી અંદર દર્શન કરવા જઈએ.
ભાઈ ચડિયા ઉપર મંદિર પર જવાનું છે ને.
મંદિર પર જવાનું જવાનું કરવા પર
એટલે નહીં, પેલું બી
અઠેર ઉપર જવાનું, એટલે જો
તાપ બહુ છે યાર. એટલે બધા ના જવાય.
નીચે દર્શન કરીએ પછી જોઈએ ઉપર જવાય તો જઈશું ભાઈ.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ફાઇનલી. ખાલી જુઓ ખાલી મંદિરની. એ મારા ગોગા બાપા. તો મિત્રો, ગોગા બાપાની અંદર મૂર્તિ છે, તો દર્શન કરી લેજો. મંદિરના જુઓ ખાલી મંદિરના.
મંદિર દર્શન કરી નીકળી ગયા છે અને હવે જુઓ આ હોટલે જમવા ઉતર્યા છે. અહીંથી આપણે જવાનું હોય કડવાબા.
હા,
કોણ છે અંદર?
મસૂરમાન બુન, મસૂરમાન બુની.
હું કીધું એમને?
તારો હોસલો કૂટું એટલે આપણા નહીં મરી જાય એટલે આપણે હોસલો કૂટતા, હોસલો મતલબ લોખંડ.
એટલે હા,
લા ઉતરાવડો, હું જાઉં છું
અને અહીંયા પછી જવાનું, પછી
પોણિયાજી આશ્રમ.
paniyari આશ્રમ જવાનું છે. પેલા જમી લઈએ, પેટ પૂજા કરી લઈએ. ભૂખ લાગી પલકદી?
તો નહીં લાગી.
નહીં લાગી? અને તમે
હું જમવા જઉં.
તું જાય રોનક? હા, દંજો જીજુ, ભૂખ લાગી બરાબર નહીં?
બરાબર નહીં.
જમી લઈએ તો.
એ રો હું કર્યું?
ગાઈસ, તમે જમી લીધું છે? કેવું લાગ્યું જમવાનું? કડવાભા અલગ હોટલમાં જમ્યા હા ને અલગ હોટલ જમ્યા હા.
હું અલગ હોટલમાં જમવાનું જોયું તો
અમે ઢાબામાં ગયા હતા, ફાઈવ સ્ટારમાં ગયા હતા.
આવો ધાબામાં જતો, કારણ કે મને દેશી ખાવાનું બહુ સારું લાગે છે. અને આ હોટલનું એટલે તરીવાળું હું ખાતો નથી અને શું કહેવાય ગ્રેવીવાળું નહીં ખાતો, એટલે હું સ્પેશિયલ દેશી ધાબામાં જતો અને આ હોટલ 5 સ્ટાર હોટલમાં ગયા હતા, હું સ્પેશિયલ દેશી ધાબામાં જતો.
વડનગર પેલા ફાઈવ સ્ટાર.
તો હવે બંને એક તો સરસ
અને આ બે તો ડ્રાઈવર તો બે છે. આમ નેકરો બહાર, હેડો
ખોલીને કાઢ, ખોલીને કાઢ.
બહાર કાઢો આ ડ્રાઈવરને, આ ડ્રાઈવરને બહાર કાઢો.
આપણે ચલાવી
ઘેર જવાનું અમારે. જતા પાછળ સીટમાં.
તાપ બહુ લાગે હતા.
તો નીકળીએ એમાં paniyari આશ્રમ જઈએ છે.
ખોલ દે, કાચ ખોલ દે. જેજો એકન થોડું ઉપર ચડાવવાનું છે, જોજો.
તો ફાઇનલી પહોંચી ગયા છે paniyari આશ્રમ. આ paniyari આશ્રમનો રસ્તા છે જંગલવાળા, ડેન્જર રસ્તા નહીં.
પહાડી ઇલાકો ખરો ને.
હા
ગગન આવ્યો લોકેશન ડુંગરમાં.
હા,
હા, ડુંગર પર વધારે ના કરો.
સ્પીડ કરવાની. તો ફાઇનલી હું પહોંચી ગયા paniyari આશ્રમ. કડવાભા પહોંચી ગયા?
જય માતાજી મિત્રો, અમે paniyari આશ્રમ પહોંચી ગયા છીએ અને બપોરનો ટાઈમ થયો, પણ મજા આવશે કારણ કે મંદિરે દર્શન બર્શન કરશું. અને આ રસ્તો પેલા છોકરો આવે બતાવી દેજો એકવાર કે જે આ રસ્તો એ ઉપર ગુરુ બોખરી કહેવાય છે ઉપર.
આપણી ગાડી આખી લઈ લેજે.
અને કોઈ દિવસ આવો તો ત્યાંની એક ખાસિયત બતાવું. ત્યાં ચોકાણ એક ખાલી આવડો પથ્થર છે, આવડા પથ્થરમાં ખાલી પાણી કોઈ દિવસ ખૂટતું નહીં. જનાવર પીવી, આ જંગલના કેટલા પણ જનાવરો ને બધું પીવી, પાણી પણ કોઈ દિવસ ખૂટતું નહીં. પાણી એમાંથી ખાવાનું પીવાનું બધું જ બનાવશે. તો અહીંથી આપણે ઉપર જવાનો રસ્તો છે, પણ તેવા તો અમે જવાના નહીં. હા, જય માતા. જો આજે અમારા ફ્રેન્ડ મળી ગયા, આવો. તો એ આવ્યા હતા ને અમારા ફ્રેન્ડ પણ મળી ગયા.
સમૂહ ગામના છે. લડો.
કેટલા પબ્લિક છે ગામ?
મંદિર.
મંદિર છે એમ?
તો જય માતાજી મિત્રો, અને આજે તો છેક પહોંચી જાય છે મેં. અને આ છે આપણા મંદિર, આપણો અહીંયા પોણી આશ્રમનું મંદિર છે. અને અમારા જે ગુરુજી આપણો જે નાથ અંદર બેઠેલા છે વિરાજમાન, તો એમનું મંદિર છે આજે. અને ઉપર આશ્રમમાં જઈએ છીએ અને પહાડી ઇલાકો જો સરસ મજાનો છે. અમારા રોનકભાઈ ફોટો પડાવશે, સરસ મજાનો પાડજો હો. તાપ તો લાગે જ ને.
ઉપર તો જો.
અને આરે નીચલું સ્થાન છે આપણા મંદિર. અને છેક એ મારી ઓગળી રહી ને બસ આ જગ્યાએ હજી બીજું મંદિર હ, પણ હજી આપણે જઈ શકીએ એવું નહીં, કારણ કે તમને દેખાતી નહીં હોય. પણ આ ઉપર આ ધજા ફરકે અને એ મંદિર છે ત્યાં કણ, તો એ કણ અવશ્ય પધારજો. તો કણ જોવા જેવી વસ્તુ હોય, કારણ કે ત્યાં કણ એક પથ્થર છે અને પથ્થરના કુંડાળામાં પોણી હોય છે અને પોણી ગમે જેટલું તમે વાપરો ને પણ કોઈ દિવસ ખાલી નહીં થતું. તો આ ઉપર જગ્યાએ જવાનું, તો અવશ્ય પધારજો. પાલનપુર હાઈવે છે, સરલાસનાથી આગળ paniyari Asaram. જય માતાજી, જય ગુરુદેવ.
તમે ઉપર આવી ગયા છો, આ જોઈ શકો છો. સ્કૂટર મસ્ત પડ્યું છે બાજુમાં.
પાછી કરો.
Maggi Maggi
નહીં ખાય.
Maggi, આ Maggi બનાવો તો બરાબર.
Maggi Maggi
એ નહીં ખાવાની, કેન્સલ કેન્સલ કે
cancel cancel.
Cancel કે કેન્સલ
નહીં.
નહીં, Pasta
Cancel cancel.
હા ગાઈસ, મેગી થઈ રહી.
pasta pasta.
Pasta pasta થઈ રહ્યા છે. આ રાસ્તા સીધા નીચે જતા હે. પાસ્તા થઈ રહ્યા, રાસ્તા સીધે નીચે.
પરા પેન ઊંડી ખાઈમાં જઈને.
ચલો લાગે તાપ.
પ્રકૃતિનો તો માહોલ લેવાની મજા જ અલગ છે. તાપ તો લાગે પણ તો કેવું મસ્ત પહાડી ઇલાકો.
તમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કેવા કેવા કન્ટેન્ટ લઈએ, કેવા વિડીયો બનાવીએ કહેજો. જય માતાજી, જય ભવાની.
ચલો, હાય ગાઈસ, પહેલી વખત ગાઈસ બોલ, કારણ કે અત્યારે આવ્યા હતા ને ગરમી બહુ બહુ છે, કારણ કે જે અમારા પલકબેન ખરા ને એમના જે ભોણો મારા ઘરે એકલો મૂકીને આવ્યા છે, તો જે રડતો હશે, એમને જલ્દી જવાનું છે, તો થોડોક ફાસ્ટ વિડીયો પૂરો કર્યો છે. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.